આપનું સ્વાગત છે પ્રજાપિતા બ્રહ્માકુમારીશ્વરી વિશ્વવિદ્યાલય સિનોર શાખા તરફથી આજે જ સુંદર સદગુરુ પરમાત્માના સાનિધ્યમાં ખુબ સુંદર સ્નેહ મિલન નું આયોજન કરવામાં આવ્યું વડોદરાના શાખા ઘણા બધા ભાઈ બહેનો અને માતાઓએ બાળકોએ લાભ લીધો ખાસ કરીને આ કાર્યક્રમ એક વ્યસન મુક્ત વિકારોથી મુક્તિ અને ભારતને સ્વર્ણિ બનાવવા માટે દરેક ભાઈ બહેનોનું પોતાનું શું યોગદાન છે વિશે બ્રહ્માકુમારી ધરતીબેને સમજાવ્યું અને દરેકને વ્યસનોથી મુક્ત કરવા માટે આજનું જે

જે દાતા છે મુક્તિ જીવન મુક્તિ દાતા છે જે મુક્તેશ્વર છે એમની આરાધના કરી અને ખૂબ સુંદર જ્ઞાનનું શ્રવણ કર્યું સાથે ભાઈ બહેનોએ ઘણા બધા વિકારો છોડવાનો એક સુંદર પ્રતિજ્ઞા કરી અને બ્રહ્માકુમારીઝ મેડિકલ વિંગ દ્વારા એક વ્યસન મુક્તિનો કાર્યક્રમ ચાલી રહ્યો છે ત્યારે શિનોર શાખા દ્વારા પણ હવે સ્કૂલોમાં કોલેજોમાં આસપાસના સ્લમ એરિયામાં એક વ્યસન મુક્તિનો કાર્યક્રમ અને એનો ઝુંબેશ એનું અભિયાન ચાલશે તો સર્વ ભાઈ બહેનોએ આમાં ભાગ લેવા અમારું ઈશ્વર્ય હાર્દિક નિમંત્રણ છે ઓમ શાંતિ